ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મંડળ ધોરણ દસ અને બારનું રિઝલ્ટ બાબતે આ ખાસ વાતનું ધ્યાન રાખો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાની વિગત આપને આસાનીથી મળી રહે. ક્લાસ દસ અને બારનું રિઝલ્ટ. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ હજી જાહેર કરવામાં આવ્યું નથી. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા હજી સુધી કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. વિદ્યાર્થીઓ ઘણા લાંબા સમયથી ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે. તમે ધોરણ દસ અને ધોરણ બારનું રિઝલ્ટ જોવા માટે બહુ ઉતાવળા હશો, પરંતુ તમારે ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટ થયેલા આ બાબતનો ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો તમારે એડમિશન લેતા સમય પસ્તાવો કરવો પડશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મંડળ, ગુજરાત બોર્ડ ધોરણ દસ અને બારનું પરિણામ જાહેર થતાં પહેલાં આ બાબતનું ખાસ ધ્યાન રાખો. રિઝલ્ટ જોવા માટે સરકારી વેબસાઇટનો ઉપયોગ કરો. ધોરણ દસ, ધોરણ બારનું પરિણામ જોવા માટે જીએસઈબી એટલે કે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરેલી ઓફિશિયલ વેબસાઇટ જીએસઈબી ડોટ ઓર્ગેનાઇઝેશનનો ઉપયોગ કરો. બીજી થર્ડ પાર્ટીની વેબસાઇટનો ઉપયોગ કરવો નહીં, કેમ કે તમને ખોટા ગુણ અને ટકાવારી જણાવીને તમને ભ્રમિત કરી શકે છે. તમારો રોલ નંબર સાચો નાખો. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જોવા માટે તમારે તમારો roll number G S E B dot organisation વેબસાઇટમાં સાચો નાખવાનો છે, નહીં તો તમને ખોટી માહિતી મળી શકે છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મંડળ. તમારા ગુણ કાળજીપૂર્વક તપાસો. ધોરણ દસ અને ધોરણ બારનું પરિણામ જાહેર થાય તેના પછી તમે તમારો રોલ નંબર નાખીને તમારી માર્કશીટ જુઓ છો ત્યારે તમારા વિષય મુજબ ગુણ કાળજીપૂર્વક ચેક કરી લેવા, કેમ કે ઘણીવાર બોર્ડ દ્વારા ગુણ છાપવામાં ભૂલ કરવામાં આવે છે, જેના લીધે તમારે તમારું એડમિશન લેવામાં તકલીફ પડી શકે છે. એટલે એકવાર હાથે પૂર્વક ગુણ તપાસીને પછી જ તમારે આગળનું એડમિશન લેવા માટે તૈયારી કરવી જોઈએ. માર્કશીટમાં ભૂલ જણાય તો ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરો. તમારે તમારી માર્કશીટમાં ભૂલ જણાય અથવા તમને એવું લાગે કે વિષયના ગુણની ગણતરી કરવામાં કોઈ મિસ્ટેક થઈ છે, તમારા નામમાં મિસ્ટેક થઈ છે અથવા બીજી કોઈ વિગતમાં તમને ભૂલ જણાય તો તમે તુરંત ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉચ્ચ અધિકારીઓના સંપર્ક કરી શકો છો અને માર્કશીટમાં થયેલી ભૂલને સુધારી શકો છો. સારાંશ: આ લેખમાં અમે તમને જણાવી કે ધોરણ દસ અને બારનું પરિણામ ચેક કરતી વખતે કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, તેના લીધે તમને તમારા ભવિષ્યમાં એડમિશન લેવામાં ક્યાંક તકલીફ પડે નહીં અને તમને તુરંત ભૂલ જણાય તો તમે ગાંધીનગરના ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક કરીને ભૂલનું તુરંત નિરાકરણ લાવી શકો. તેના વિશેની સંપૂર્ણ માહિતી આ લેખમાં અમે તમને આપી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ મંડળ. આવા વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.